નમસ્કાર, Khedut Sahay યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર રેશનકાર્ડ ધારકો માટે સહાય, મોટો ઝટકો, હવે અનાજ નહીં મળે, સરકારે નવા નિયમ જારી કરવામાં આવ્યા છે. તો મિત્રો, રેશનકાર્ડ છે તો તમારે જાણવું જરૂરી છે, સંપૂર્ણ વિગત જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે રેશનકાર્ડ ધારકોને એક્ટિવ રાખવા તથા રેશનકાર્ડ સાથે જોડાયેલી યોજનાનો લાભ લેવા માટે તમારે પ્રમાણીકરણ કરાવવું જરૂરી છે. એટલે કે મિત્રો, પ્રમાણીકરણ એટલે શું એ પણ જાણીશું. તો સરકાર સૂચના મુજબ રેશનકાર્ડ એક્ટિવ રાખવા માટે તેમજ રેશનકાર્ડ સાથે જોડાયેલા યોજનાઓના લાભ કાર્ડ ધારકોને મળી રહે તે માટે તમામ શ્રેણીના રેશન કાર્ડો એનએફએસએ, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા એક્ટ, નોન એનએફએસએ જે APL વન ટુ અને ગરીબી રેખા ઉપર bpl એટલે કે ગરીબી રેખા નીચે અંત્યોદય હોય તેવા જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખી ખાસ કરીને આધાર કાર્ડ સાથે સંબંધિત મામલતદાર કચેરી પુરવઠા શાખાનો સંપર્ક કરી અને તમારે રેશનકાર્ડ સાથે તમારું આધાર કાર્ડ લિંક કરાવવાનું રહેશે, નહીં તો તમારું રેશનકાર્ડ સાયલન્ટ થઈ જશે. તો મિત્રો, વધુમાં જો તમને ત્યાં જવું ના હોય તો તમે my ration કાર્ડની મોબાઈલ એપ્લિકેશનમાંથી પણ તમે એનાથી સ્ટેપ બાય સ્ટેપ તમે ઈ કેવાયસી કરાવી શકો છો મામલતદાર કચેરી ગયા વિના. જે રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી નથી કરાવ્યું તેઓ તાત્કાલિક ઈ કેવાયસી કરાવે તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સર્વે રેશનકાર્ડ ધારકોને જણાવવામાં આવેલ છે કે હાલ તથા ભવિષ્યમાં મળનારી સુવિધાઓનો લાભ વધુમાં વધુ લેવા માટે રેશનકાર્ડ પ્રમાણીકરણ કરાવવા લેવું ખાસ અનુરોધ કરવામાં સર્વે જાહેર જનતાને અંગે નોંધ લેવા વહીવટીતંત્ર ગાંધીનગર દ્વારા જણાવવામાં આવ્યું છે. પ્રમાણીકરણ એટલે કે તમારું રેશનકાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવવું. તો મિત્રો, વધુમાં રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટી માહિતી છે કે ડુપ્લિકેટ રેશનકાર્ડ કઈ રીતે કઢાવવું તે એ સાથે તમે જાણી અને રેશનકાર્ડ ઉપયોગિતા અને મહત્વનું કેટલું છે. તો રેશનકાર્ડ ખૂબ જ જરૂરી સરકારી પુરાવો છે. તેના આધારે સરકાર પાસે તમારા આખા પરિવારની વિગતો આવી જતી હોય છે. આ ઉપરાંત રેશનકાર્ડ આધારે તમારા રહેઠાણ પણ પુરાવો ઊભો થાય બનાવી શકાય છે. રેશનકાર્ડ ધારકો તમારા ઘરનું સરનામું ઉમેરવામાં આવે છે. જો કે બાદ તમે રહેણાંક ચેન્જ કરો ત્યારે તેની બદલવું પડે છે, અપડેટ કરાવવું પડે છે. રેશનકાર્ડ ઉપયોગ કોઈ પણ સરકારી યોજનાનો લાભ લેવા માટે થતો હોય છે, કારણ કે આ પરિવારની દ્રષ્ટિએ એક જરૂરી સરકારી પુરાવો ડોક્યુમેન્ટ બની જાય છે. તેથી લગ્ન બાદ પણ પત્નીનું નામ તમે રેશન કાર્ડમાં ઉમેરી શકો છો. તો ગરીબ વર્ગને આર્થિક રીતે નબળા લોકો માટે સરકાર દ્વારા રેશનકાર્ડ વ્યવસ્થા કરવામાં આવે છે. તો રેશનકાર્ડ ધારકો આ કાર્ડ દ્વારા ફ્રીમાં રાશન મળે છે. આધાર કાર્ડ, પાન કાર્ડ અને અન્ય મહત્વપૂર્ણ દસ્તાવેજની જેમ રેશનકાર્ડ પણ સૌથી મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ એક છે કે જેનો ઉપયોગ ઘણી જગ્યાએ આઈડી પ્રૂફ તરીકે પણ થાય છે. પરંતુ કેટલીક વાર ઉતાવળમાં અથવા કોઈ કારણોસર આપણે કેટલીક વસ્તુઓ ખોઈ બેસતા હોય છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જો કે રેશનકાર્ડ ખોવાઈ જાય તો ચોરાઈ જાય તેના માટે ચિંતા થવા વાસ્તવિક છે, પણ ખોવાઈ પણ જાય તો શું કરવું? વાસ્તવમાં તે કોઈ પરેશાન વિના બનાવી શકાય છે. રેશનકાર્ડ ખોવાઈ જવાની સ્થિતિમાં તમે તમારું ચિંતા કર્યા વગર કેટલાક સરળ સ્ટેપ ફોલો કરી જેનું તમારું ડુપ્લિકેટ રેશનકાર્ડ બનાવી શકો છો. તો મિત્રો, ડુપ્લિકેટ રેશનકાર્ડ તમે તમારા મામલતદાર કચેરીમાં જઈ અને બનાવી શકો છો. કયા કયા ડોક્યુમેન્ટ જોશે એના વિશે જાણીએ તો ડુપ્લિકેટ રેશનકાર્ડ માટે રહેઠાણનો પુરાવો, લાઇટ બિલ છે, વેરા બિલ છે, ઓળખનો પુરાવો છે, ડ્રાઇવિંગ લાઇસન્સ, આધાર કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ તમે આપી અને તમારું ડુપ્લિકેટ રેશનકાર્ડ કઢાવી શકો છો. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.